નમસ્તે મિત્રો, હું જીતેન્દ્ર પટેલ, આપનું સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ 14 સપ્ટેમ્બર 2018. આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના પ્રશ્નો, જે એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી હશે. અને આપ જો આ ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો કે જેથી આપના સુધી બીજા વિડીયો પણ સહેલાઈથી પહોંચી શકે. અને વિડીયોના લાસ્ટમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ, જેનો જવાબ આપ કોમેન્ટમાં લખીને બતાવશો. ગઈકાલે ઘણા મિત્રોએ સાચો જવાબ લખીને કોમેન્ટ કરેલી, તે બધાનો હું આભાર માનું છું. આજે તેનાથી પણ વધુ કોમેન્ટ જવાબમાં મળે તેવી હું આશા રાખું છું. તો જોઈશું આજના કરંટ અફેર્સના મહત્ત્વના મુદ્દાઓ. પ્રશ્ન, એશિયા કપ 2018 ટુર્નામેન્ટમાં કુલ કેટલી ટીમો ભાગ લેશે? 6 ટીમો. તો આપણે કઈ કઈ 6 ટીમો છે તે જો આપણે જોઈશું. ભારત, પાકિસ્તાન, હોંગકોંગ ગ્રુપ એમાં રહેશે, જ્યારે શ્રીલંકા, બાંગ્લાદેશ, અફઘાનિસ્તાન ગ્રુપ બેમાં રહેશે. આમ કુલ 6 ટીમો એશિયા કપ 2018માં ભાગ લેવાની છે, જે આગામી 15 સપ્ટેમ્બરથી 28 સપ્ટેમ્બર સુધી ચાલશે. બધી જ મેચો દુબઈ અને અબુધાબીમાં યોજાવાની છે. એશિયા કપ ટુર્નામેન્ટમાં રોહિત શર્માને ભારતીય ટીમના કપ્તાન બનાવવામાં આવ્યા છે. સ્વચ્છતા હી સેવા મુવમેન્ટ શરૂ કરવાની ઘોષણા કોને કરી? નરેન્દ્ર મોદી. આ કાર્યક્રમમાં જનભાગીદારી વધે અને લોકોમાં સ્વચ્છતા અંગેની જાગૃતિ આવે તે માટે આ કાર્યક્રમ લોન્ચ કરવામાં આવ્યો છે. આગામી તારીખ 15 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી આ કાર્યક્રમ ચાલશે, સ્વચ્છતા હી સેવા મુવમેન્ટ. નેક્સ્ટ, રાજ્યસભા ચુનાવમાં નોટા ખતમ કરવાનો આદેશ કોને કર્યો? તો ચૂંટણી પંચે. અહીંયા નોટા શબ્દ જે વપરાયો છે તેનું આપણે ફૂલ ફોર્મ જોઈશું, none of the above. Next, Gujarat સરકાર કેટલી જીઆઈડીસી બનાવવા માટે 1050 હેક્ટર જમીન ફાળવશે? 9. તો હવે પ્રશ્ન એ થાય કે કઈ કઈ 9 જીઆઈડીસી બનાવવા માટે જમીન ફાળવવાની છે? તો ભાટ, જે ગાંધીનગર જિલ્લામાં આવેલી છે, વાઘોસણ પાટણ, ઐઠોર મહેસાણા, ઇન્દ્રણજ આણંદ, ખીરસરા રાજકોટ, છતર મોરબી, વણોદ સુરેન્દ્રનગર જિલ્લો, નવા માઢિયા અને નારી ભાવનગર જિલ્લો. આ 9 જીઆઈડીસી બનાવવા માટે રાજ્ય સરકારે જમીન ફાળવશે, જે 70% જમીન બજાર કિંમતના 50% ભાવે આપશે અને બાકીની 30% જમીન બજાર કિંમત મુજબ ફાળવણી કરવામાં આવશે. સૂક્ષ્મ અને લઘુ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે રાજ્ય સરકારે આ નિર્ણય કર્યો છે.
તાજેતરમાં સુષ્મા સ્વરાજ કયા દેશની 2 દિવસીય યાત્રા પર ગયા છે? રશિયા. નેક્સ્ટ, ટેસ્ટ ક્રિકેટમાં સૌથી વધુ વિકેટ લેનાર ઝડપી બોલર કોણ બન્યો? Jimmy Anderson. Next, કઈ રાજ્ય સરકારે યુવા નેસ્તમ સ્કીમ ચાલુ કરીને રૂપિયા 1000 દર મહિને આપીને બેરોજગારી ભથ્થું આપવાની ઘોષણા કરી? આંધ્રપ્રદેશ. રૂપિયા 1000ની સાથે સાથે સ્કિલ ડેવલપમેન્ટ સ્કીમ પણ ચલાવવામાં આવશે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી છે વર્તમાન એન ચંદ્રબાબુ નાયડુ. તાજેતરમાં જનજાતીય સર્કિટ વિકાસ પરિયોજનાનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવશે? છત્તીસગઢ રાજ્યમાં, જે આજના દિવસે કેન્દ્રીય પર્યટન મંત્રી જે અલ્ફોન્સ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. આ યોજના જનજાતીય લોકો માટે વિકાસની પરિયોજના છે. છત્તીસગઢ વિશે થોડી આપણે માહિતી જોઈએ તો કેપિટલ રાયપુર, ત્યાંના મુખ્યમંત્રી રમણસિંહ, ગવર્નર આનંદીબેન પટેલ જેને ચાર્જ સંભાળ્યો છે, જે પ્રેઝન્ટ મધ્યપ્રદેશના ગવર્નર છે. લોકસભાની સીટો 11, રાજ્યસભાની સીટ 5, વિધાનસભાની સીટ 90. ખેડૂતોની ઉપજ માટે ઉચિત મૂલ્ય મળવાના હેતુથી 12 સપ્ટેમ્બરના રોજ કેન્દ્ર સરકારે કઈ યોજનાને મંજૂરી આપી? પ્રધાનમંત્રી અન્નદાતા આય સંરક્ષણ યોજના. તો કૃષિમંત્રી, કેન્દ્રીય કૃષિમંત્રી કોણ છે? રાધામોહન સિંહ. ચીનને બુલેટ ટ્રેનથી કુનમિંગ, ચીનથી ભારતના કયા શહેરને જોડવાની ઘોષણા કરી છે? કલકત્તા. ચીને તાજેતરમાં જાહેરાત કરી છે, ચીનનું જે શહેર છે કુનમિંગથી ભારતના કલકત્તા શહેરને જોડવાની વાત કરે છે બુલેટ ટ્રેનથી. આ બુલેટ ટ્રેન કલકત્તાથી બાંગ્લાદેશ, બાંગ્લાદેશથી મ્યાનમાર અને મ્યાનમારથી ચીનના કુનમિંગ શહેરમાં પહોંચશે. પશ્ચિમ બંગાળનું કોલકાતા શહેર છે. આપણે પશ્ચિમ બંગાળ વિશે થોડી વાત કરીએ તો સીએમ મમતા બેનર્જી, ગવર્નર કેસરીનાથ ત્રિપાઠી, લોકસભાની સીટ 42, રાજ્યસભાની સીટ 16 અને વિધાનસભાની 295 સીટો ત્યાં છે. ધ્યાનચંદ અને દ્રોણાચાર્ય પુરસ્કાર વિજેતાઓની પસંદગી સમિતિના અધ્યક્ષ કોણ બન્યો? મુકુલ. અને હવે લાસ્ટમાં આપના માટે ક્વેશ્ચન, રાજ્યસભા ચુનાવ માટે નોટા ખતમ કરવાનો આદેશ કોણે કર્યો? આ પ્રશ્નનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં લખીને જણાવશો.